સુરત શહેરમાં Congress દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે Gujarat પ્રદેશ Congress અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક તેમજ વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સહિત કોંગી અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં Congress દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અગાઉ કોંગ્રેસને પુનઃ બેઠી કરવા અને સંગઠનને મજબૂત કરવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. આ તબક્કે Congress દ્વારા એક પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શક્તિસિંહ ગોહિલ દ્વારા ભાજપ સરકાર પર શાબ્દિક પ્રહાર કરવામાં આવ્યા હતા અને ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ કથળી હોવાનું તેઓએ જણાવ્યું હતું.
સીધે સીધા ગુંડાઓને ભાજપના સભ્ય બનાવીને ધન સંગ્રહમાં એનો ઉપયોગ થાય છે. દાદાગીરી, ગુંડાગીર્દી કરીને વિરોધ પક્ષના સભ્યો હોય કે સામાન્ય વ્યક્તિઓ એને દબાવવાના, ચૂંટણીઓમાં ગુંડાઓની મદદ લે એટલે ગુંડાઓ પછી ફૂલે ફાલે, આ સ્થિતિ.
જ્યારે પત્રકાર પરિષદમાં કોંગ્રેસના Gujarat પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિકે જણાવ્યું હતું કે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે નિવેદન આપ્યું તે આપત્તિજનક છે અને અમિત શાહ પોતાના પદ પરથી રાજીનામું આપે તેવી અમારી માંગણી છે અને વડાપ્રધાન દ્વારા પણ તેઓને છાવરી રહ્યા હોવાના આક્ષેપ તેઓએ કર્યા હતા.
ये घोर आपत्तिजनक है। ये बाबा साहब अंबेडकर जी का अपमान करने का बयान है। ये बाबा साहेब अंबेडकर के प्रति व्यंगात्मक तरीके से जो बात अमित शाह जी ने करी वो हमने आपके समक्ष रखी। उनके दिल के भीतर जो बाबा साहब अंबेडकर जी के प्रति विचार है, भावनाएं हैं, वो एक तरह से वो चर्चा का जवाब देते हुए वहां पर उजागर हुए। वो भारत के संविधान में भारतीय जनता पार्टी विश्वास नहीं रखती।
આ ઉપરાંત પત્રકાર પરિષદમાં Gujarat વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે સુરતમાં ડાયમંડ ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે અને રત્ન કલાકારો બેરોજગાર બનતા આપઘાતની ઘટનાઓ વધી છે, ત્યારે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના તાત્કાલિક ત્યારે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના તાત્કાલિક સરકાર દ્વારા કરવામાં આવે તેવી માંગણી સરકાર સમક્ષ તેઓએ કરી છે.
એંસી કરતાં વધારે રત્ન કલાકારો આત્મહત્યા કરી. આ જ સુરત શહેરમાં રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી પણ વસવાટ કરે છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પણ વસવાટ કરે છે. બધા જ બારે બાર ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીનો છે, પણ એક પણ ભાજપનો નેતા કોઈ આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારના આંસુ લૂછવા માટે જતો નથી.